તો હે ને તારે જે કરવું હોય ને એ કરી લે. એટલે હે ને મારે આજ ટાઈમ જ નથી, તારે જવું હોય તો ભલે, ન જવું હોય તો ભલે. ભૂરીને હે ને રીંહ ચડી જઈએ અને હે ને જો રીંહ બેઠી તમને બતાવું,
હા, જવું જ છે આજ મારે.
ટાઈમ જ નથી આપણી આગળ,
કઈ નહીં, એટલો ટાઈમ આવી જાય, જવું જ છે આજ.
નથી જવું.
જવું છે મારે, આજ જવું જ છે ને જવું જ છે આજ તો.
ગુડ મોર્નિંગ મિત્રો, તો કેમ છો? મજામાં ને મજામાં ન હોય તો આપણો વ્લોગ જોતો રહો, મજામાં જ આવી જશો. તો સ્વાગત છે એક નવા Vlog વિડીયોમાં. અને સવારના લગભગ સાડા સાત જેવું થઈ ગયું છે અને હેને આપણો Vlog ચાલુ કરી દીધો. અને આજે છે ને આપણે ભૂરીના પપ્પાનો ફોન આવ્યો હતો કે તમારે કે આજે અહીંયા આવવાનું હોય, તો આપણે હે ને આજે તો કામ એવું છે એટલે આજે ટાઈમ મળે એવું છે નહીં. અને ભૂરીને આપણે હે ને પાડી દીધી ચોખ્ખી ના કે આપણે હે ને આજે જવાનું થતું નથી, મારે થોડુંક કામ હતું એટલે આપણે હે ને જવાનું થતું નથી. તો હે ને ભૂરીને હે ને રીંહ ચડી જઈએ અને હે ને જો રીંહ બેઠી તમને બતાવું, કપડાં હીકેલે હે ને મેં કીધું હે ને મેં ના પાડી હતી કે આપણે હે ને આજે નથી જવું, કીધું
હા, જવું જ છે આજ મારે.
ટાઈમ જ નથી આપણી આગળ,
કઈ નહીં, એટલો ટાઈમ આવી જાય, જવું જ છે આજ.
નથી જવું,
જવું છે મારે, આજ જવું જ છે ને જવું જ છે આજ તો.
નથી જવું, નથી જવું, નથી જવું
તમે લઈ જાજો, મારે જવું છે આજ.
નહીં.
તમે મને કીધું નતું તાર મમ્મીનો ફોન આવ્યો, તમે ને તમે વાત કરી લીધી ને તમે ને તમે કહી દીધું મને. આજ પાછો તમે કીધું એટલે ખબર પડી કે તઈ જવા ટાણીએ તઈ ન તઈ કહેતા નથી કે લઈ જાઉં તને એમ.
દસ દી આપણે ગયા એને કેટલો ટાઈમ થયો?
તો ભલે ને, એટલે કામ હતું તેમને ફોન કર્યો તો તમે કીધું નહીં મને.
દસ દિવસે ને દસ દિવસે ન હોય કાંઈ, આમ હોય પંદર દી મહિનો એવું થઈ ગયું હોય તો આપણે સમજી, પણ દસ દિવસ તારે કોઈ દિવસ નથી થતા. દસથી પંદર દિવસ થાય ને ત્યાં તારે હે ને જવાનું હોય જ એમ.
જવું ન એટલે મારા મમ્મીને ફોન આવ્યો હતો કે આવજો એમ, ઘડીક આવીને પછી વયા જાજો.
એ તો બરાબર છે, પણ હવે દસ દિવસે ને દસ દિવસે થોડું હોય. મારે આજ કામ હતું, તને ખબર હતી ને કે મારે કામ છે, તો પછી એ કંઈક સમજાય ને, નકર તો આપણે ક્યાં નકર જાતા જ નથી.
જાવી જ છે, જયારે ફોન આવે તઈ આપણે ક્યાં તમે મને લઈ જાઓ, નો નો ફોન હોય તો સામે જ કયો હાલ જાવ, તો આજ તો જવું જ છે.
આજે તો હે ને મારી પાસે હે ને ટાઈમ જ નથી, એટલે આજ તો હે ને એવો મેળ જ નહીં આવે. લેને તને ચોખીને ચટ વાત કહી દઉં,
તો આજ કેમ નહીં આવે તમારા પાસે?
મારે કામ છે આજે.
અમે હાલી હાલીને વહી જવું છે.
તે હાલી હાલીને જવા દ્યો તમે.
તો વીડમાં બીક લાગે છે.
તે ભીડમાં બીક લાગતી હોય તો ન જવાય.
એટલે વીડ બારા મૂકી જાવ પછી અમે વહી જઈશું.
ભીડ બારાત પછી શું અહીંયા તાર પપ્પાને ઘરે આવી જાય, એ આપણે કાંઈ ધંધો જ નથી કરવાનો.
તો વીડ બારા એક મૂકી જાવ પછી બીક ન લાગે ને. અત્યારે તો બીક લાગે. અત્યારે જો તો એમ ચારે જાવી ચારે ઓલું કરવી, તડકો કેટલો બધો છે, તો તમે મૂકી જાવ ને વીડ બારા મૂકી જાવ, માર્ગે મૂકીને વી આવજો સડકે.
ફાઇનલ હે ને મિત્ર, જો હે ને આને હે ને ઓલો હું કહેવા હું ગરી ગયો રહી ગરી જઈ છે. તો હે ને આજે છે ને આપણે આગળ ટાઈમ હે નહીં, એટલે આજે આપણે હે ને આને લઈને જવાની થતી જ નથી. જે હોય એને જે કરવું હોય આપણે હે ને આજે એને લઈને જ નથી જવાની થતી.
મારો ઠેલો ભરેલો જ છે, હું ઠેલો લઈને વહી જવાની.
તારે જે કરવું હોય એ કર. તો હે ને તારે જે કરવું હોય ને એ કરી લે. એટલે હે ને મારે તો આજ ટાઈમ જ નથી. તારે જવું હોય તો ભલે, ન જવું હોય તો ભલે, તારે
તો કઈ નહીં હે ને હું હે ને મારા હું મારે ભૂરન મારી મીરા હે ને ઠેલો મારો ભરેલો જ છે ને, હાલી હાલીને તાણી માં દીકરો વહી જાવ, તમને કવાય નહીં, વહી જ જાવ, આજે હાલીને જ વહી જાવ.
કાંઈ વાંધો નહીં, તમે તારે જવા દ્યો. આપણે તો તમારે જવું હોય તો તમને કાંઈ નાત પડે છે નહીં.
તો ના નહીં પડે તમે
આઠ આઠ ને દસ દિવસે મારે પાસે એવો ટાઈમ નથી. તમારા આઠ ને દસ દિવસ થાય તો કે મારે જવું છે, હાલો.
તો દસ મિનિટ થાય અહીંયા પોગતા લે.
હા, દસ મિનિટમાં કાંઈ થોડું પુગાય? દસ મિનિટમાં દસ કિલોમીટર, આઠથી દસ કિલોમીટર થાય. અહીંયા દસ મિનિટમાં થોડું જવાય છે.
હું તો ઠેલો ભરીને જ આજ વહી જાઉં તાણી માં દીકરા ને પછી તમને એમ થાય કે ના ઘરનું કેટલું બધું
તો જો આ બાજુ આ બાજુ છે ને તાર ઠેલો ભરેલો પીડ્યો છે અને સુટકેસ પીડ્યું છે, અને જો આ કપડાં રહ્યા ને તારા હેંકેલી, અને તારે જવું હોય તો તમે તારે જવા દે, આપણે એવું કાંઈ છે નહીં.
તો તિયાળ જ મેં હમણાં કરી નાખ્યો હે, સુટકેસ ન લઈ જાવ, ઠેલો એક જ લઈ
તો
તો તો તમને ખબર પડી જશે પછી તો પછી લાડવા બનાવીને ખાજો.
મને કાંઈ ન ખબર પડે.
હા, અસલ લાડવા બનાવીને ખાજો.
લાડવા લાડવા હું કંદનીએ જ વેચાતા લઈ આવીશ, આપણે એવું નથી લાડવા તું વહી જાય એટલે હું શું આમ કાંઈ ન કરી શકું એવું માનસ તું?
તો એ તો ખબર પડે વાડીનું ને ભેંસુનું ને બાજરો લણવાનો ને એ બધું કરો તો બાજરો લણવારો ને બારું બાટું કાઢ લો ને પછી હે ને મને પછી લેવા આવજો, તા લગણ તો લેવા ન હતા ને હાસુ હાસુ જ વહી જવાના એમ તો.
બાજરાને તો હજી હે ને બાજરાને તો હજી પંદર દિવસની વાર છે, એ ત્યાં સુધીની લણે હોય નહીં થાય.
તે અમે પંદર દિવસ અહીંયા રોકાઈશું, લણી બણીને બાટું બાટું બધું બારું કાઢ લો ને એ પછી અમે આવશું, ત્યાં લગણ આવશું નહીં તો.
કાંઈ વાંધો નહીં, તમ તારે જવા દે. મેં તને કેટલી ખેલ કીધું, તારે જવું છે તો જવા દે. જો આને હે ને ગરી જઈ હે રી એટલી જો એટલી,
એ આટલી કયો કે આટલી કયો લે, જાવું તો છે જ. તમે મને કાલે ફોનમાં વાત નથી કરાવી ને આજે પછી ફોનમાં નથી વાત કરાવી, તો મારે તો જવું જ છે. જો આ લુગડા હેંકી લીધા છે ને ઠેલો ભરીને વહી જ જવું અમારે ત્રણેય મા દીકરાને,
કાંઈ વાંધો નહીં, તમ તારે જવા દ્યો.
તે વહી જ જવું છે અમારે તો.
તો ફાઇનલી મિત્રો હે ને જો અમારી ચેનલમાં તમે નવા આવ્યા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હવે મળીએ કાલના વ્લોગમાં.